પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ છવ્વીસ જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે, ત્યારે આજે દેશના સરહદો ઉપર આ સાથે વિદેશમાં વસતા ભારતીયો દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી છે અને તિરંગો લહેરાવવામાં ભારતના દેશની આઝાદી અપાવનાર તમામ વીર જવાનો, ક્રાંતિકારીઓને યાદ કરવામાં આવ્યા હતા આવ્યા હતા. ત્યારે સુરતના સુરત શહેરના છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી ભાગરૂપે સુરત શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પણ કરવામાં આવી હતી. છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સુરત શહેરના અઠવાલાઇન્સ પોલીસ પરેડ ખાતે ગ્રાઉન્ડ પર કમિશનર અનુશ્રી ગેહલોત ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુશ્રી ગેહલોત તિરંગો ફરકાવ્યો હતો. આ દરમિયાન પોલીસની કામ કર્મચારીએ તિરંગાને સલામી આપી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી પણ વિવિધ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરના નાગરિકો ટ્રાફિકના નિયમોનું પાલન પાળવા પોલીસ કમિશનરે અપીલ પણ કરી હતી. પોલીસ કમિશનરે પોલીસ કર્મચારીઓએ કામગીરીને બિરદાવી હતી અને અવારનવાર દિવસમાં પણ સુરત શહેરને સુરક્ષિત અને સલામત રહે તેવી શુભકામના પણ કરી પાઠવી હતી. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શહેર પોલીસ જવાનો વિવિધ કરતબો બતાવ્યા હતા, જેમાં ખાસ કરીને બ્લાઇન્ડ વેપન ડેમો ડ્રીલ યોજીને ઉપસ્થિત સૌને.
સુરત શહેરના નગરજનોને જો એ ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું. આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો, અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે, એના પણ અમે યાદ કરીએ છીએ. અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે, આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે, ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યના એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેરનો જો ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં, ત્યારે પોલીસના જવાબદારી બને છે કે આપના સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે, અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઇમ ઉપર જોઈએ, ડ્રગ્સ ઉપર જોઈએ, ટ્રાફિક ઉપર જોઈએ, કાયદાના વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષકથી લઈને સિનિયર અધિકારી તો કરી છે. એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું. સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂષણો છે, જે અમારા માટે ચેલેન્જીસ છે, ચાહે સાયબર ક્રાઇમનો હોય, ચાહે ડ્રગ્સનો હોય, અથવા જો એ અમારા એવા તથ્યો જો કાયદાની વ્યવસ્થા ખોરવાતા ખોલવાના પ્રયત્નો કરે છે, એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ. રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા બે હજાર ચોવીસના વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોઈએ, જો બહુ દુઃખદ બાબત છે. એના મોસ્ટલી જો એ ટુ વ્હીલરવાળા હતા, જો હેલ્મેટ નહીં પહેરેલા હતા. જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોને દશા અને બીવીના અને જો મા બાપના, ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જ્યારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ તો લોકો આપ હેલ્મેટ પહેનો, પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ, જેથી આપને સલામતી સચવાય. અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો બી કામગીરી કરી, જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો રજૂઆતોથી અમારી તક આવી, એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે, જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ. અને ફરીથી જો આજે છિયાત્તરમા સ્વતંત્રતા દિવસના શુભ પર્વ નિમિત્તે તમામ લોકોનો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.